ગુડ મોર્નિંગ, સુપ્રભાત, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં મજામાં જ છે. તો આજનો વ્લોગ આપણે ચાલુ થાય છે કારખાને છે. તો જો કારખાનામાં કોઈ નથી ને આજ શનિવાર છે એટલે બધાને રજા હોય, પણ તોય આપણે આવ્યા છીએ, કેમ કે આપણે 2-3 દિવસ પછી કામ છે એટલે 2-3 દિવસ રજા રાખવાની છે, એટલે આજે આપણે આવ્યા છીએ. તો હાલો હવે હીરા ઘસવા મળી. આપણે આટલા હીરા ઘવાના છે, હાલો તમને બતાડું. તો ભાઈ આટલા હીરા છે, આટલા આપણે હીરા ગઈને ઘરે વયું જવાનું. તો આપણે કહેતા હતા એક ભાઈ આવવાના છે, તો આ બાજુથી હાલે આવે છે, અહીં દેખાય તો તમને.
હેલો.
अकेला क्यों आया?
आज अकेला राजा ने दिवस से हूँ, शुक्रवार काम न खाता।
रजा को दिन भी चालू रखता है साला।
राजा के भी चालू रखना पड़ता है तो काम होता है, नहीं नहीं होता है।
वो तो शनिवार हर किस शनिवार को आता है, लेकिन मैं आज शनिवार का आया हूँ। ऐसे बाबा हिंदी फाड़ता हूँ।
दिवाली महीना है ना, इसलिए।
पहला मैं राजा के दिन में पहली बार आया हूँ और बाबा हिंदी फाड़ता हूँ, मेरे को पूरा हिंदी नहीं आता का भैया।
हाँ भाई, राजा बस दिवाली महीना ने 1.5 महीना से भाव वाले तो हीरा एक डेढ़ महीना પછી તો બંધ થઈ જાય ને, તો જાઉં છું હીરા લેવા.
हाँ હા, તો હવે 35 દિવસ વધ્યા છે, આપણે દિવાળી મહિનો આવે. તો હવે બહાર આવતા આપણને ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જો વરસાદ ચાલુ છે ભાઈ, આપણે ભૂંગળા લેવા જવાનું. ભૂંગળા લઈને આવીને આપણે જમવા બેસી ગયા છીએ. જમવામાં છે આ કાજુ કતરીનું શાક, આ છે ફ્રૂટ સલાડ, આ તંદૂરી રોટલી અને આ શું કહેવાય આને, લગભગ એવન ભૂંગળા કહેવાય. અને આ ખાનામાં કાંઈ નથી. ભાઈ આપણે જમી કારવીને આપણે હીરા ઘઉંમાં બેસી ગયા છે અને હીરા આપણે 107 જેટલા વધ્યા છે એટલા ગહીને ઘર સાઈડ નીકળી જવાનું છે. ને ભાઈ વરસાદ ચાલુ છે. હા, અને અહીંયા અમારે આગળમાં 30 ઘંટી જેટલી હાલે છે, 30 જ ઘંટી છે અને બીજું કાંઈ નહીં ભાઈ. હાલો 107 હીરા છે એ પૂરા કરીને વ્યા જઈએ. બહાર કાંઈક વાગે છે એટલે અવાજ નથી આવવા દેતો, તો એની એક રેલી કાઢી છે. હાલો તો આપણે હવે જરાક સોતાઈ શું છે. રેલી જોવા ગયા ને તો આપણને તો ભાઈ આ બે પ્રસાદી ચોકલેટની આપીએ. હાલો તો હવે હીરા ગામમાં માંડવી ચોકલેટ ખાઈને અને પછી હવે ઘરે જવાનું છે. વરસાદ ચાલુ છે ભાઈ, તો હાલો હવે જવા દઈએ, જવા નથી દેવાનું ભાઈ, હીરા ગામવાના છે. હાલો તો તમને એમ થતું છે કે આ કેટલા હીરા ગયા છે, તો એક ડબ્બીમાં 25 હીરા છે, તો એ બે ડબ્બી છે અને એક હીરાનો ભાવ છે 20 રૂપિયામાં 9 રૂપિયા ઓછા. લો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 1:60, એટલે તમને બધાને ખબર પડી ગઈ છે કે કેટલા વાગ્યા. તો 2 વાગી ગયા છે અને આપણે આ બે ડબ્બી ભરી વાળી છે જો આવી રીતના. ચાલો હવે ઘરે જવા દઈએ. અને અત્યારે વરસાદ ચાલુ છે ને 2 વાગી. ફાઇનલી ભાઈ હું ઘરે પહોંચી ગયો. એટલે હું નહીં, પૂરો ભાઈ ટાઈટ ના ઠરે છે હો.
ઘરે પાકી જાય. વાડીએથી આપણે ગામમાં હવે ટાઈટ ના હુતા હે આ ભાઈ, જો તો.
એટલે બોલ તો ખરો.
બોલ તો ખરા.
તો ફાઇનલી ભાઈ આપણે ગામમાં પૂજી જશે ને શા બનાવવા હવે દૂધની થેલી લઈ આવ્યા છીએ દુકાનેથી.
પ્યોર 10 રૂપિયાનું દૂધ, ધોળું કાલે કાલે બેન ધોળું ધોળું દૂધ.
આ ભાઈને તો હજી ટાઈટ નથી ઉતરી એટલે અહીંયા જો બસ ઓથારે ઊભા રહી ગયા છે.
હવે આપણે જો પાછળથી ઓથાર આવે એટલે વંડી છે.
રૂવાડા ઊભા થઈ ગયા ભાઈ ટાઈટ ના.
થોડા ખાંડા થઈ ગયા ભાઈ, ખાંડા.
એ ના કોને નાખી તારે.
10 ને આપણે કાઢવા બાટવા ગયા હતા, પણ વરસાદ ચાલુ હતો એટલે કે બ્લોગ શૂટ કર્યો નથી. ને બ્લોગ શૂટ થાય છે આપણે 11 વાગે કઈ કશ.
હા.
અને આ ભાઈ અત્યારે રાતે 11 વાગે ગીત ગાય છે. કેવા ગાય છે? ગાતો.
ગરગર ગટ્ટો મેં ઝુકીને લીધો ધીનતા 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 તાતા.
હવે આ 11 વાગે કોક ગીત ગાય છે, ધીનતક ધીનતક નહીં, કોક ધક્કો લઈને આવી જાય, એ પેલા હુઈ જાય ભાઈ.
તો આપણે ભાઈ સનેડામાં ટાયર ચડાવવા મીણ્યા છે. જો તમે કેમ ભરો એમ કેમ ઊભો
આ રહેવું જોઈએ.
આવા જ હાલો ધીમે ધીમે.
આ વળી ગયું એક ગયો. બંધ કરી દે ભાઈ, વિડીયો બંધ કર પછી ઉતારી.
વિડીયો બંધ કરી દે હવે ઘડી.
કામ છે તો ભાઈ આ ભાઈને જો તાસ ભરવાનો છે એટલે આપણે તાસ ભરવા માંડી. હાલો તો છે ને આપણે પાર્કિંગ થાય છે તાસ ભરવા માટે. આપણે તાસ ખાલી કરી વાળો છે ગામમાં, કેમ ભાઈ? અને હવે ભર્યા છે લાકડા, અહીંથી બીજા ઘરે ટર્ન ઓફ કરવાના છે. હાલો જવાનું.
ભાઈ અત્યારે છે ને ઠામડા ભરવા જવાનું છે અને ક્યાં ગયા બધા? ઠીક આયા બાજુ એટલે આ રહેતો ઓલા ભાઈ તું ઉંબટ કાઢ લીધો.
આવી ચાલો. હા ભાઈ
હાલ તો હાલો રિવર્સ લઈ લો.
તો
નથી હવે લઈ લીધો છે છે રીજે એક છે અહીંયા છે એક પાણો રીજે
સટકા
સટકાવ
નહીં સટકા.
આગળ લઈ લે થોડુંક એવું લાગે લઈ લે રિવર્સ. હાલ
હાલો
આ વંડી હારે દાબતો નહીં ઓલે.
તમને ખબર હોય કે ન હોય પણ આપણે વ્લોગ જો આઈફોનમાં શૂટ થાય છે કઈ રીતે.
હા, આઈફોન લીધો છે 1,80,000 નો.
હા જો આ લે બાંધ્યું છે, ઓલા બાંધ્યું છે હું લઈને જ આવ્યા. દિવસે સવારમાં આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો કેમ છે બધા? મજામાં મજામાં છે. અને આપણે ધારાસભ્ય મળી ગયા છે. કેમ છે કુંવરજીભાઈ? તમારે ભાઈ મજા?
મજો મજો.
તમારે?
સારું.
આ છે પીરસવાળો ભાઈ છે એને ડાયલના કારીગર છે, એટલે એને આપણે પીરસવાનું છે તો અત્યારે વ્લોગ શૂટ કરીશું.
આ ટીંગો કરી નાખવાનું.
તમારે વિમલ કાકા?
આપણે દાળ ભાત પીરસવાનું.
અત્યાર સુધી તો આપણે ભાઈ વારે મોજ મસ્તી કરતા હતા, પણ હવે થાશે મહેમાન આવ્યા. કેમ છે મજામાં?
હા, મજામાં.
કેમ કે પૂરા હવે મહેમાન આવી ગયા છે, પણ હવે સોડા બાડાનું કાંઈક કરો.
હા
હાલો.
તો હાલો હવે સોડા પાઈ દઈએ આપણે. તો શ્રીમંતની કામકાજ વિધિ પૂરી થઈ ગઈ છે ભાઈ. અને ખોટો વ્લોગ કાંઈ લાંબો શૂટ નતો કર્યો, કેમ કે ઘરે હતો એટલે કામકાજમાં ધ્યાન આપવું પડે. તો હાલો આપણે હવે અત્યારે સુઈ જઈએ ભાઈ, થાકી ગયા છીએ ને સવારે જ આપણે મળી. એમ છો ફેમિલી? મજામાં મજામાં જ છે. તો આજનો વ્લોગ આપણે ચાલુ થઈ છે સવારમાં. એક મોતના કુવાની ગાડી આવે છે, તમે જો હાલો બાજુથી હાલી જ આવે છે. આ મોતના કુવાની ગાડી મારા કાકા લઈને વી આવ્યા છે, તો આવે છે.
લેવર આપો તો જરાક. મોતના કુવાની ગાડી જોઈ લીધી છે ને ભાઈ, અત્યારે આપણે જવાનું છે કારખાને. તમને ખબર તો છે આપણે હીરા ઘસવી છે, એટલે તમને એમ થતું છે કે વ્લોગ કેમ નથી ઉતારતા, પણ કારખાને એકનો એક વ્લોગ કેમ ઉતારે? તો હાલો શિરાઈને કારખાને વ્યા જઈએ. તો ભાઈ આપણે આ વ્યૂ જો શિરાવા જતા હતા, પણ આ વ્યૂ જોઈને આપણે ધરાઈ ગયા છે કે શિરાવાની ઉપાધિ છે નહીં. શિરાવા એ ક્યાં જા? હાલ શિરાવા, હાલો કુકુ, હાલ હાલ. આપણને આપણા વ્લોગર મળી ગયા છે. કેમ છે? ક્યાં જશે? કારખાને પહોંચી ગયા છે. આપણો બિગ બ્રધર મળી ગયો. રામ રામ. અહીંયા ભાઈ રામ રામ નો, આ અમારી આઈ સ્ટાઇલ છે રામ રામ કરવાની. ફાઇનલી આપણે કારખાનેથી વીએસસી ઘરે ને ઘરે આવીને હોઈ ગયા છે ભાઈ. તો આજનો વ્લોગ આપણે ખોટો હવે બહુ લંબાવવો નથી, તો આજનો વ્લોગ અહીં જ પરિપૂર્ણ થાય છે. તો આવા જ અવનવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂરથી કરજો. અને હા, ફરી મળશું એક જબરદસ્ત વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબર કરતા રહેજો ભાઈ, સબસ્ક્રાઈબર.